સામાજિક સેવા ક્ષેત્રે કાર્યરત રોટરી ક્લબ ઓફ ભરૂચનો શપથ ગ્રહણ સમારોહ અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ એઆઈએ ઓડિટોરિયમ ખાતે યોજાયો હતો, જેમાં રોટરી ક્લબ ઓફ ભરૂચના નવા પ્રમુખ તરીકે ભાવેશ હરિયાણી તો ડિસ્ટ્રિક્ટ ગવર્નર તરીકે અમરદીપસિંહ બુનેટે શપથ ગ્રહણ કર્યા હતા. રોટરી ફાઉન્ડેશનના ટ્રસ્ટી ડોક્ટર ભરત પંડ્યાએ તેઓને શપથ ગ્રહણ કરાવ્યા હતા. આ પ્રસંગે પ્રમુખ રચના પોદાર, ઇવેન્ટ ચેરમેન દેવાંગ ઠાકોર અને સેક્રેટરી રાહુલ મહેતા સહિત રોટરી ક્લબ ઓફ ભરૂચ અને અંકલેશ્વરના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
हमारा क्लब अस्सी इयर्स ओल्ड क्लब है और हम भरूच में बहुत सारे परमानेंट और बहुत सारे प्रोजेक्ट्स करते हैं। मेरा विजन भी वही है कि मैं मेरे क्लब की लीगेसी को और आगे लेके जाऊं और मेरे क्लब का नाम और आगे बढ़ाऊं। इस साल हमारे लिए स्पेशल इसलिए भी है क्योंकि हमारे क्लब से डिस्ट्रिक्ट गवर्नर भी हैं अमरजीत सिंह बुनेट, और उनका भी विजन ऐसा ही है कि हम अपने क्लब को और नई ऊंचाइयों पर लेके जाएं। इसमें मैं मेरे क्लब मेंबर्स का सहकार चाहता हूं। धन्यवाद।
કમ્યુનિટી સર્વિસ માટે જેમાં અમારે કામ કરવાનું છે અને બહુ બધા પ્રોજેક્ટ અમે ડિસ્ટ્રિક્ટમાં મેડિકલ મિશનનું ઇનિશિયેટિવ લીધું છે કે ઘણા બધા અમે મેડિકલ કેમ્પ્સ અને સર્જિકલ કેમ્પ્સ કરીશું. આઈ ડોનેશન માટે ઇનિશિયેટિવ લીધું છે. એન્વાયરમેન્ટમાં ટ્રી પ્લાન્ટેશન અને મિયાવે મિયાવાકી ફોરેસ્ટ માટે અમે કામ કરવાના છે અને એન્વાયરમેન્ટ એન્વાયરમેન્ટમાં રેડ્યુસ, રિસાયકલ, રીયુઝ એટલે આ થ્રી આર પ્રોજેક્ટને બી ઇમ્પ્લિમેન્ટ કરી રહ્યા છે અને ઈ વેસ્ટ મેનેજમેન્ટનું બી અમે આખા ડિસ્ટ્રિક્ટમાં બધું કામ કરવાના છે અને સર્વાઇકલ કેન્સર ડિટેક્શન અને વેક્સિનેશનની ઉપર બી કામ રહેવાનું છે. આર્ટિફિશિયલ લિમ્સની ઉપર અમે કામ કરવાના છે અને બહુ બધું કામ હાથમાં લીધું છે અને આ વર્ષમાં જેટલું બી અમારાથી કમ્યુનિટીની સર્વિસ થઈ શકે, લોકોની જેટલી મદદ થઈ શકે એ રોટરી તરફથી અમે કરવાની અમારી પૂરી તૈયારી છે.